તો સ્વાગત છે એક સરસ મજાના નવા વ્લોગમાં. ક્યારેક ક્યારેક વ્લોગ બનાવ્યો છે ને આજ પાછો વ્લોગ બનાવ્યો છે. અને ઘરે સીવી ચકલાનો મસ્ત મજાનો અવાજ આવે છે અને અમારી ગોવાલણ અત્યારે ઢોર છોડે છે વરણ વસલીથી. એક મિનિટ હો. આ જો ગોવાલણ ઢોર છોડે છે,
ઓકે, થોડો હાકળે છે.
એને ડોકઈથી ઓલા બેન હાંકળે વરણ વસલીથી છોડતા હોય ને એટલે પૂછવું પડે.
આ બેન હાકળે છે.
હા, આ ભૂરી જોઈએ હમણાં અહીંયા જ આવશે. હાલ ભૂરી, હાલ વી આવે અહીંયા, વી આવે અહીંયા ભૂરી. જો આવી ભૂરી. હા, જો અમારે ભૂરી છે પણ ચાર પગે થોડે. એ એટલે બાતોમાં નાઈટમાં ટકોકરોમાં.
ડખો ક્યારેક ક્યારેક થાય, તમે નહીં કરતા.
જો અત્યારે સવાર સવારનું વાતાવરણ કેવું મસ્ત મજાનો અવાજ આવે છે ચકલાનું. અમારે ફોડી છે આ ફોડી. આ લને લને એકદમ એ પણ સપ સપ ચોટાડી દેતી.
પછી ઓલામાં જ હે.
જા મૂકીએ, જા વાડીએ મૂકીને પાછી આવજે જા.
હાલો તેમ હોતો.
હમ હમ આવજો જા.
Bye bye. તમે પાછળ રહી જશે.
હું ને કેરની પડી પડી રેડ્યું નાખે
એમ કહું છું, તમારે મને આ સોકડી કરી દેવાની છે કે નહીં? કાંઈ ભાષણ જ નથી ઉટકવાની હવે.
તે વાંધો, બધા નવા લાવી છે ને બધા કાઢ્યા રાખજે, જ્યાં લઈને ખૂટે નહીં ક્યાં લગીને.
તો વાંધો નહીં, હું કાઢ્યા રાખીશ, મને કાંઈ વાંધો નહીં, ઉટકવાની નહીં.
હા ભાઈ, ના ઉટકતી કઈ અમને તને કઈ પરાણે વાયસણ ન ઉટકાવાય.
તો આ ઉઠવું આમ મારે કાંઈ ઉટકવાનું. હા, ઉટકવાની સોકડી નહીં બનાવી દેતા કેદું ની કહું છું, ઈ કરતા એકલા ઉટકવા જ નહીં થયું.
ફંદા બહુ આવડે છે.
ફંદાવાળા.
હા, હું કે સાસ બહુની સિરિયલો જોઈ જોઈને ફંદા શીખી ગયો છે.
તમને ફંદા લાગે ના કેટલું ઓલું થાય છે તમને ખબર છે? ગારાવાળા વાસણ થાય. એક સોકડી ઝીણી એવી બનાવે છે, એની જ બનાવી દેતા, સિમેન્ટ પડી.
ઘણા ટાઈમથી વાડીએ આવી છે અને વાડીએ આવે ને એટલે એને હક ન થાય, એને એક કામ કર્યા સિવાય.
મારે પેલું જ કામ શું કરવાનું તમને ખબર છે? હાલો બતાવું મારું કામ.
અમાર નથી થવું, અમે અહીં ઊભા જોઈએ છે.
મારે હથિયાર તો લઈ લો. આ છે મારું હથિયાર,
કાતરી લગભગ એક કાતરે પાકતા જ નથી, કાસે કાસે દુલાળે જાય છે.
આ છે મારું હથિયાર. આવું
અમારી ઢીંગી રાજા
આ તો બગા ઓલું ઉડ્યું વિમાન છે, શું છે?
ઢીંગી. હમ એ કેદું નું ઉડે છે. એક બે લેતી આવજે. જો ભાઈ, એ લગભગ પાકવા જ નથી દીધી. કેદું ના આવવાનું ચાલુ થઈ ગયા ને કાસે કાસા. કેર ને કાતરે ઉતારવા ગઈ હતી.
દીદી તડકો લાગ્યો ને એટલે વે, નકર આવે તો જ નહીં.
હા, મોટો અઢીકમ હોટો લઈને ગઈ હતી. હોટો નહીં, ઓલી દવા છાંટવાની પાઇપ એટલે રેવા દીજે, મૂંગી આવે છે.
કોઈ નહીં ભાંગે, હું દઈશ, કોઈ નહીં પાડે ને.
દીદી ને રો રહીને આવી. મસ્તી ના છે.
ચેપટા હાળા દીકુ બસ તાર પપ્પો લઈ ગયો કાતરા.
હમ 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 તૈયાર માંથી ખવાયની મજા કંઈક અલગ આવી. ખાટા હે. પાનખર ઋતુ આવ્યું છે, જો રોજ પથારી થઈ જાય પાંદડાની.
અમારે આખું બેવું તમારથી
જોવા જ દે કેવાક પાકલ છે.
અહીં આવું.
હમ
આનું ખેતી કામ બધું ખેતીનું ખેતરનું ખેડવાનું કામ ચાલુ છે. આ હરખવાનું કટિંગ થઈ ગયું છે, જોવો તમે. આખીથી જ બતાવી દો થોડુંક. આમાં પાવડો આંક નાખ્યો છે ને હવે આ દાંતી આંકવાનું છે. પછી આ ટ્રેક્ટરનું બધું કામકાજ હાંકવાનું ચાલુ છે અને આ પીડ્યું છે લોટાવેટર. કઈ કંપનીનું? અશ્વશક્તિ. અશ્વશક્તિનું લોટાવેટર છે.
ના નાનું હાતીડું ને આ મોટા હરખભાઈ જે કટિંગ કરવાના બાકી છે, એ કટિંગ થઈ જાય પછી તો વાડીમાં બધું કામકાજ પૂરું થઈ જાય. આ એક જાર એક પાવાની રે, ઉનાળુ જાર વાવી છે. આ ઢોરને થોડોક લીલી નીણ વાવી છે એટલા માટે.
ત્રણ ચાર ફોટા કાપતે.
અને આ જો હવે પુષ્પા પુષ્પા આજ પાછું આવેલું છે હરગવા કાપવા. આ ઉપર રહી તેમ થોડાકમાં જાર વાવી દીધી છે. બાજુ બાજુમાં વાવી એટલે પાવામાં થોડું ખરખું આવે. અને આ બધું આ હરગવા તો હાવ મૂળિયામાંથી જ કાઢી નાખવાના છે, એટલે થળિયેથી કાપે છે. પુષ્પા હાલી જાય છે, પુષ્પા હાલી જાય છે. આ નો નીકળે, નો નીકળે, રસ્તામાં જ પડ્યું. એને કાપો જ ખરા.
પતલા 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 હોય ને જ પાડવાના.
આ આઈ રહ્યો. હા હા, તો આપણે બેયને એક દી બળતણ કાપવા જાવ છું.
હા, તને હું ઓછા લાગે છે આવડે એટલે બળતણ
આ આ બળતણ હારા ને ઓલા બાવળના હોય ને એ હારા જગે. આ તો ભડકો થાય ને તરત દેતવાય નો રે, આ ઓલવાય જાય તરત.
તેમાં કોઈ લેવાય નહીં.
આને હારે બીજું કાંક તો જોઈએ ને, હાઠી હારે જાડા બણતણ જોઈએ, એમ આને હારે જાડા બણતણ જોઈએ.
તો મળ્યું નવા બ્લોગમાં.
તો બન્યા રહીજો અમારા કન્ટિન્યુ નવા વ્લોગમાં, બન્યા રહીજો. અને આજનો વ્લોગ અહીંયા કરવી છે એન્ડ. Bye bye.